હજુ પેક આને એના વિસ્તારમાં મૂકતા આવી. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ અને આજે છે ને માંડવીના બી વાવવા જવાને. જે આજે ટ્રેક્ટર નથી પૂગ્યું ને એ અમે ખાલું રહીએ, આ બી વાવવા જવાને. ત્યાં લો ડોયલું બોયલું લઈ લઈને બી વાવી આવી. આ હે ને અજગરનું બચ્ચું છે જો, ત્યાંને મૂકી આવી ગયા. મારું નથી હમણાં એને. લો પકડું. આ ઉરા ગયો. રાખો રાખો, જાય એ હા, હું એ ડાયરેક્ટ વયો ગયો. સજો પેક આને એના વિસ્તારમાં મૂકતા આવી. આપણે આને બચાવવું હે, મૂકી દઈએ. હજી તો ઝીણકું હોય, હજી વટું થતા વાર લાગીએ. અટાથી બચાવ લે આને. અને રૂમ અંદર હતું, રૂમ અંદર ક્યાંથી કરીએ એવું હોય તો જે મેં દરવાજો ખોલ્યો ને તો દરવાજો ઉપરથી પડ્યું, તો પછી ખબર પડી કે આ તો અજગર હે. હું તો ખબર પડી જાય ગમે હરફ હોય ને તો આપણે રસ્તામાં મૂકી દઈએ. રસ્તામાં નહીં પણ હેઠે, કેમ કે રસ્તામાં સાધન ધરી લે તો હોય. રસ્તામાં ને હાલો ઓલી બાજુ મૂકતા આવી એને, કેમ કે રસ્તામાં ભાઈ સાધન થઈ ગયા તો પછી એક તો આપણે આને બચાવ્યું, પછી સાધનવાળા માર નાખે તો. ચાલો કે બીજી જગ્યાએ મૂકી આવી. ચાલો આ હેઠે મૂકી દે, તરાવડી વયું જાહે. જીક બીક તો લાગે ભાઈ. અસલ અજગરનું બચ્ચું હે. વયો જા, છેડો નથી. હાલો વયા જાય આપણે. આ તો વયું જાય ગમે ત્યાં. હાલો મેં કીધું તો બી એને વાવવાના હે. હું ભાઈ પાવો શું કાંઈ? અને આ જો સોનાલિકા લઈને હમા રાખે ને તો પાવા કરે કે મારે જે સીન લેજે, લઈ લીધો ભાઈ. રાજુ આ જાંબુડી લઈને ટ્રેક્ટર ના ગયું તો આ ખાલા હે તે બુરવાના હે. તો આપણે આવી ગયા કોદાળી બી લઈને બુરી નાખી. રેડી નાખ દો, દવા વગરના બી છે, હાથ વણી છે, હાથ વણી. હાલો હવે આજ કામ કરવાને, જે ટ્રેક્ટર ના પૂગ્યું ને આપણે બી વાવવાના હાથ વણીથી, હાથથી વાવવાના. કાલે જ વાવ્યા તો ઉગી ગયા, કોટાઈ ગયા. એટલે કોટાઈ ગયા.
હા, જારીયા.
હા, કોટાઈ ગયા, દેખાઈ ગયું, દેખાઈ ગયું.
એ તો હાંજે કાલ ગાજતો હતો, હાંજે વરસાદ આવી ગયો હતો, મીડિયમ મીડિયમ આવ્યો હતો.
બે વાગે આવ્યો.
માથેની જમીન પરલી ગઈ, મેળ આવી ગયો. હાલો ક્યાં જવાના હે એવા ખૂણે. અને આ હાથ મશીન હે જરીક, પેલા દાંતો દાંતો હાલે, પછી ઓયણી વાહે હાલે. આ બે ભેગું કરી નાખવાનું જેવું છે, દાંતો ને ઓયણી. અરે બસ સ્પીડ, અરે સ્પીડ. કાટું પડે, પારવું પડે, કે ગયું.
બરોબર પડે.
આમાં જાતનું રેડી દવા વગરના દિવસે એ ઓલો માટી આવે છે જો, રેડી લે બોરી નાખો. હમારે વાહે પાછો, હમારે રપટો વાહે હાલે. હાથ મશીનમાં આવવું જોઈએ ને. જો આ ઝાડવાનું વાજે છે, આ પૂગી નાખે હાથી. હાથી લાંબુ રહ્યું ને અડી જાય.
હવે ક્યાં હે?
હું આ લઈ લે તારું હથિયાર, લઈ લે દાંતો, કોદાળી લઈ લે.
એ વાહ ઓલો કોટા.
હા લઈ લેતા યાર. આ જબરો ચા રહી ગયો એ ખબર નથી. એ ચા લઈ તો જરીક આ બધા પાટલા અડવરા થાય, એટલે રાખ દીધું. હાથથી વાવી જાય. હાથ હોય ને કેદી કામ આવી જાય. જા જબરો ચા હે. સીધે સીધો લીટો કરના, સીધે સીધો લીટો કરના. હા એમ જા દે યા એ તો વાવલ હે. ચેક કર, let me check.
ક્યાં ગયો છે?
પડ્યું નથી ને? પડ્યું હે ને? આયા આયા હે વાવલ. આર્યું આર્યું. હા યા હા
એમ એ બી તો.
એ નીકળ્યા જો
હા, ના કોટાણા કે.
કોટા કોટા જો જીરીક બારું નીકળી ગયું અણી. અને આ તરાવડી છે, આ ભરાણે ને એવો વરસાદ ના આવ્યો. આ ભરાઈ જાય ને તો સમજો રેસ લાગી જાય.
આ કોટાણા
ઓય આ કોટાઈ ગયા ભાઈ. એટલે આ ભરાઈ જાય ને તો રેસ લાગી જાય. ખાડો બહુ જબરો છે. હાલે લીટો કર, સીધે સીધો આવવા દે. આ બધા નડે ડારખા નડે પરા કરી નાખ. બહુ જબરો ખાડો છે આ. ભરાઈ જાય ને તો આમાં નાવાની મજા આવે, તરતા આવડે ને તો. કેમ કે ઊંડું બહુ જાજુ છે, પણ અમને તો આવડે જ છે. અમે આમ ચીલાકા મારતા હોય, મજા ભારી આવે. ભરાવાની વાત એકવાર ભરાઈ જાય ને પછી જોવાને કેવી નાવાની મજા આવે ને. હાલો ભાઈ મશીન આવે છે આપણું. દાંડું દાંડું નથી, દાંડું નીકળી ગયું.
એમ.
દાંડું માર ભાઈ હાર્યું તે પણ હમાર ને બધું વાહે રાખવું જોઈએ. રેડી જવા દો ને, કરો ઊંડો કરો, સીસરું રહીએ ઊંડું કરી નાખ. આ ટ્રેક્ટર છે ને જરીક જૂના મોડેલના છે, એટલે પેક ગામમાં ઊંડું ના કરી શકે, સીસરું રહીએ. હા જો હવે ઊંડું થાય નામી, જવા જ દેતો. જો આ પંખાનો અવાજ આવતો હે, ક્વે ક્વે કરે છે.
રેડી વાવ દો, ભાર દેવો જો હે તો હાલો ભાર દેવો જો હે, ભાર દઈને પછી વાવી નાખી. હાલો આપણે જે બી બાકી હતા એ વવાઈ ગયા. જાંબુડી પર ચડી ગયા જાંબુડા ખાવા. જાંબુડા બહુ તા નથી પણ હે મીડિયમ મીડિયમ હે. હાલો જાંબુડા ખાઈ લીધા, મજા આવી. જાંબુડા મીઠા ભારી હે. અને જો તમને એમ થાય રાપ હાકે, પણ રાપ નથી, હમાર હાકે. પછી રાપના લોટિયામાં એ રીત હમાર ફીટ કર્યો કે આમ એમ થાય રાપ હાલે, પછી હે હમાર ઉલરતું આવે ટ્રેક્ટર. વાહ જુગાડ ભારી હો. વાવણું ઝીણકા ટ્રેક્ટર કર્યું અને હમારને હમારે વડા ટ્રેક્ટરથી, કેમ કે ઝીણકા ટ્રેક્ટર રાપતા રપતો તો હતો, હમાર નહોતો. હવે હમાર વડા ટ્રેક્ટરથી માર્યો.
હાલો મિત્રો, લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બોલતો જા. સીધે સીધું જવા દેવાનું. અને આમાં કે જોવાનું નહીં ભાઈ, એ જોવાનું ટ્રેક્ટર ફગી ના જાય ચાહમાં, ઓલા પાટલામાં ચાહમાં હોઈ જાય. સીધે સીધું જવા દઈએ. અમે બી વાવી લીધા. હાલો અમારે હમાર રાખવાનો છે, પણ હવે યાર થાય કદાચ. અમે હતો ને વાહે હમાર, એટલે રાખવાનું નથી. જ્યાં સ્મૂથ થઈ ગયું ખેતર. હમાર રાખવાનો મતલબ એ જ ક્યાંક બી ઊંચું ઊંચું રહી ગયું હોય તો પછી હું ટકાઈ જાય. જો આ આ બાજુ આવું છે અને હમાર આવી કોઈ આ બધું દેખાય ને દેખાતું નથી, સીધે સીધું થઈ ગયું. આમાં જરીક સરેરા દેખાય. જાય ઓલું ટ્રેક્ટર હાલે ટેપ ફૂલ ને પંજાબી સાઈડલી છે ભાઈ, પંજાબી ટેપ છે, વગાડાય જ નહીં ભાઈ. હાલો વરી પાછું આદર થયો અને ગાજે હે. કાલ તો આવ્યો ને આજ શું થાય, આજ આવી જાય ને તો ભારી મજા આવી જાય. જો આ બાજુ ઉપડું હે, આ સંભળાય હે કે નહીં, ગાજે હે
એમ તો આ બાજુ આજે
એ બાજુ હે ભાઈ, ભાઈ કે ઓલી બાજુ હે મેન. અને ભાઈ હે ત્રિકમ લઈને વડાળો ખાડા કરવામાં. મેં કહ્યું ઉતરી વ્લોગ શૂટ કરી આવો તો ખાડા કર. આ બ્લોગર હોય ને આવો જ મેળ હે. જો કામ ન કામ ધંધો નહીં કરવાનો, કામ બીજા કરે ને આપણે જે વિડીયો શૂટ કરી લેવાનો. જો આ બાજુ હે પાકો આદર, આ બાજુ હે. અને ગરમી ઉપડી, પવન હાવ પડી ગયો. ખાડા કસાનો હાલતા હું જે વ્લોગ શૂટ કરી આવું. હું હે ખોદ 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 ખોદ.
તો થાણ મનો રે ને
ભાઈ આપણે પરદાદા જો આ જામફરી હે ને, જ્યાં ઓલું ખજાનું હતાડ્યું ગોતા.
તારે તારે કહું ખોદી આજે. હાલ કર ખાડા.
સાચું ખાવ.
વિડીયો ઉતાર તારો.
આ કે કઈ હતું જો, આ હતાડ્યું તું કે તો
ન્યા નતો. તને કહું ને તો કર ને ખાડા કર ને હાલે. એટલે પણ ઈમાં ની પાછા કરે મિત્ર. આ કઈ કરજો, મેં કર્યા નહીં મિત્ર, આને આવડતા નથી ખાડો કરતા.
કેટલા ખાડા કરવાના? આ જબરો ઊંડો કરી દીધો ખાડો. ચાલો ખાડા થઈ ગયા રેડી. બસ બકાલું આવી જાય રોપ એટલે વાવવાનું, અને વરસાદે થઈ જાય તો પાવું નહીં પડે, બકાલું વાવવું જોઈએ. ભાઈએ ખાડા, ભાઈ નહીં, મેં ખાડા કરી નાખ્યા જો.
તે કર્યા
હા જો બધા મેં કરી નાખ્યા. અને આ અમારું ખાતર હે પરવાનું.
મિત્રો, એ બે ખાડા તારા છે.
અવાર બનાવ્યું તું, અવાર તો થયું નહીં, પરવા થઈ જાય. થયું ભાઈ કમ્પોસ્ટ ડીકમ્પોસ્ટ થયું
હા
ક્યાં? એ તો હજી તને ત્રણ ચાર વરસાદ થાય ને તારે હાવ છોતરા નીકળી જાય. બે ઉરિયાની થેલી મૂકે, બે ઉરિયાની થેલી નાખી આમાં, જ્યાં દોજ લાગી ગયો.
મિત્રો, મારા ખાડા તમે જોઈ લો કેમ કરી રહી.
ખાડા રેડી જ કરી, હું કરું એમાં ઘટે નહીં.
તે કે મેં કર્યા
હા તે કઈ હાલ તને જ રીત દઈ દઉં. હા તમે જોયું છે વ્લોગમાં કોણ ખાડા કરતું હતું? હું જ કે અડધા તમે જ કર્યા ને થોડા.
એને દસ ખાડા તે કર્યા ને વીસ ખાડા મેં કર્યા.
હા તે ભલે એમ રાખ્યા. અને માંડવી જબરી થઈ ગઈ જો, કાલ વાવી નહીં, આ મોરની વાવ લે જારી. આવી માંડવી કરવાની બધી બધી. આમાં હુયા બેહવાની તૈયારી થઈ ગઈ. હજી દેઢ વાર હુયા બેહે છે, ફૂલ આવ્યા જો. અટાણે નામી વનકવાળી, અટાણે કઈ દર્દે નથી ને ઈર બીર. અને જે નામી બધાને માંડવી થઈ જાય ને તો વળી મુંડાનો ને ઈડનો. તો એ આપણે બકાલાનું બધું થઈ ગયું, રોપ હજી આવ્યો નથી, આવે એટલે વાવ દે હું. અને અજગરે આપણે મૂકી આવ્યા એની જગ્યાએ, સેફ જગ્યાએ. એમ જીલકુક બચવું હતું, એ હાનિકારક નહોતું, એટલે આપણે એને છોડી દીધું, અમે છોડી જ દેવાય. તે આજના આ સાથે આજનો વ્લોગ આપણે આ પૂરો કરી. વ્લોગ ગમ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને સબસ્ક્રાઈબના સાઠ ટકા નો સબસ્ક્રાઈબ કરેલ ને ચાલીસ ટકા સબસ્ક્રાઈબ કરેલ. શું કરો તમે? સબસ્ક્રાઈબ કરી નાખજો.